Zen Opus પ્રસ્તુત કરે છે અનિલ ચાવડા લિખિત નવલકથા શિખંડી. શિખંડી. ભારત વર્ષની મહાન ગાથા મહાભારત, જેના પ્રસંગો અને પાત્રોએ ભારતીય માનસ પર ચિરકાલીન અસર છોડી છે. મૂળ કથા સાથે જોડાયેલા દરેક પાત્રનો પોતાનો ઇતિહાસ અને ભૂતકાળ પણ છે, જે જન્મો પર્યંત કથામાં અવનવા સ્વરૂપે પ્રગટ થઈ કર્મના સિદ્ધાંતને પ્રસ્થાપિત કરે છે. આવું જ એક પાત્ર શિખંડી. શિખંડી પોતાના પ્રથમ જન્મમાં કાશી નરેશની રાજકુમારી તરીકે જન્મેલી અંબા રાજકુમાર શાલ્વને ચાહે છે, પરંતુ હસ્તિનાપુરની વંશવૃદ્ધિ માટે ગંગાપુત્ર ભીષ્મ દ્વારા તેનું અપહરણ થતાં તેના જીવનની દિશા અને દશા બંને બદલાઈ જાય છે. કુરુવંશનું ઉજ્જવળ ભવિષ્ય ઇચ્છતા પિતામહ ભીષ્મ ધર્મનું આચરણ કરવા જતાં અંબા સાથે અન્યાય કરી બેસે છે. એક અપહૃતા બનેલ અંબા પ્રેમી દ્વારા પણ તરછોડાય છે અને પોતાની આ દશા માટે જવાબદાર ભીષ્મ સાથે પ્રતિશોધ લેવાની પ્રતિજ્ઞા કરે છે અને પુનર્જન્મમાં શિખંડી રૂપે અવતરી ઈચ્છા મૃત્યુનું વરદાન પામેલા ભીષ્મના મૃત્યુનું કારણ બને છે. આ નવલકથામાં અંબાથી શિખંડીની યાત્રાને અનિલભાઈએ અલગ પરિપ્રેક્ષ્યથી રજૂ કરી છે, જેમાં અંબાના જીવનની બાહ્ય પરિસ્થિતિની સાથે તેની ભીતર ચાલી રહેલ પીડાને પણ સંવેદનશીલ રીતે વર્ણવી છે. વિવિધ સ્થળો, પ્રસંગો, પરિસ્થિતિઓ અને પાત્રોની મનસ્થિતિનું વર્ણન અનેક સુંદર ઉપમાઓ અને અલંકારો દ્વારા કરવામાં આવ્યું છે, જે પુરાતન કાળની ભવ્યતાને જીવંત કરી નવલકથાને આસ્વાદ્ય બનાવે છે. ધર્મના આચરણ માટે ન્યાયને નેવે મૂકી દેતી અને એક નારીના અંતર્મનને અવગણવાની પ્રથા સામે પ્રશ્ન ઉઠાવતી આ કથાનું કેન્દ્રીય પાત્ર અંબા સમગ્ર નારી જાતિનું પ્રતિનિધિત્વ કરતું જણાય છે, જે આજની નારીને પણ સ્પર્શી જશે. પ્રેમ, પીડા અને પ્રતિશોધના ભાવોની તીવ્રતાને રજૂ કરતી આ નવલકથા વાચકને નારીના ઋજુ છતાં રૌદ્ર સ્વરૂપનો પરિચય કરાવી અનોખા ભાવ વિશ્વમાં લઈ જશે. Shikhandee nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.